હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી 12મું ચેપ્ટર સરહદની સફરે જેનો ભાગ 3, જેને આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. આગળ આપણે બે ભાગ જોઈ ચૂક્યા છીએ, તો આવા જ વિડીયો તમારે જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આપણે આગળના બે ભાગની ચર્ચા કરી ચૂક્યા છીએ વિદ્યાર્થી મિત્રો, જે તમને મળી જશે. ક્યાંથી મળશે આપણે જોઈએ તો આમ તવાંગ યાત્રા છે એ રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ ધરાવે છે. જયંતિભાઈ, તમે માહિતી તો એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી જાય. વિદ્યાર્થી મિત્રો, શીરો છે ને, બરાબર, એને ચાવવો ન પડે, એ સરળતાથી ખાઈ શકાય, ગળે ઉતરી જાય એવો હોય. એટલે કે છે કે જયંતિભાઈ, તમે માહિતી અમને આ તવંગ યાત્રાની એવી રીતે આપી કે અમને સરળતાથી સમજાઈ ગઈ. શીરાની જેમ ગળે ઉતરી ગઈ એટલે કે સરળતાથી સમજાઈ ગઈ, બરાબર. પણ હા, એક સવાલ મને થાય છે, પણ મને એક સવાલ થાય છે. અંબાજીથી આવેલા અમૃતભાઈ પહેલી વાર બોલ્યા. જો અંબાજી શહેરથી આવેલા અમૃતભાઈ પહેલી વાર બોલ્યા કે તમે જે વાત કરી એ તો સાચી, અમને સમજાઈ ગઈ, પણ મને એક પ્રશ્ન થાય છે, તે પૂછી લો ને તમ તમારે, એટલે કે તમ તમારે પૂછી લો ને, આપણે તો છેક સરહદે જવાનું છે, તો પછી આ યાત્રાને તવાંગ યાત્રા કેમ કહે છે? શું કે છે? આપણે તો છેક ક્યાં જવાનું છે? સરહદે, તો પછી આને તવાંગ યાત્રા કેમ કહે છે? હા, સરસ પ્રશ્ન છે હો. આમ તો આ યાત્રા અરુણાચલ પ્રદેશમાં જ્યાં ભારત અને ભૂતાન જે દેશ છે અને ચીનના કબજામાં, એટલે કે ચીને આપણા ઉપર આક્રમણ કરી 1962માં જે કબજો મેળવી લીધેલો છે એ તિબેટ છે, એ ત્રણેય દેશની સરહદે આવેલ બુમલા બોર્ડર સુધી નીકળે છે. શું કે છે? આમ તો આજે તવાંગ યાત્રા છે એ ક્યાં સુધી લંબાયેલી છે? તો અરુણાચલ પ્રદેશમાં જ્યાં ભારત, ભૂતાન અને ચીન ના કબજામાં આવેલું તિબેટ, એટલે કે જ્યાં ત્રણેય ભારત, ભૂતાન અને તિબેટ, આ ત્રણેયની સરહદે આવેલ બુમલા બોર્ડર છે ત્યાં સુધી આ યાત્રા નીકળે છે. આ સ્થળને બોર્ડર પર્સનલ મીટિંગ પોઈન્ટ છે. આ સ્થળ બોર્ડર પર્સનલ મીટિંગ પોઈન્ટ છે, ખાનગી મીટિંગ સેન્ટર આપણે કહી શકાય એ છે. પણ આ યાત્રાનો છેલ્લો પડાવ, છેલ્લો મુકામ, પડાવ એટલે મુકામ, તવાંગ શહેરમાં હોય છે. આ યાત્રા છેલ્લે ક્યાં થોભે છે? તવાંગ શહેરમાં. તેથી તેને તવાંગ તીર્થયાત્રા કહે છે. બરાબર? આ યાત્રા છેલ્લે તવાંગ શહેરમાં પૂરી થાય છે એટલા માટે એને તવાંગ યાત્રા કહે છે. ઓકે, સમજ્યો. પણ તવાંગ શહેર કેવડું હશે? આ તવાંગ શહેર છે કેવડું હશે? નાનું મોટું કેવડું હશે? તો કે છે કે તવાંગ આશરે 11,000 જેટલી વસ્તી ધરાવતું તવાંગ જિલ્લાનું એક મુખ્ય મથક છે. મિત્રો, જિલ્લાનું મુખ્ય મથક હોય ને, એમ તવાંગ શહેર આશરે 11,000 જેટલી વસ્તી ધરાવતું જિલ્લાનું મુખ્ય મથક છે. હવે તમારે વિદ્યાર્થી મિત્રો ભાગ 1, ભાગ 2 ના વિડીયો જોતા હોય કે પછી બીજા વિષયના વિડીયો જોતા હોય તો તમને મળી જશે. આ સિવાય ઘણી બધી વસ્તુ મળશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, જે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. બધા જ વિષયના પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય, અભ્યાસ, અસાઇનમેન્ટ, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી 12 ધોરણ સુધી ઉપયોગી છે એટલે તમારા મિત્રોને પણ જાણ કરજો અને વિષયમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો વિષય પ્રમાણે. બરોબર? ચાલો આગળ વધીએ. જયંતિભાઈએ વાતનો બંધ વાળતા કહ્યું, બરાબર, વાતને ચોખવટ કરતા કહ્યું, આ રાષ્ટ્રીય યાત્રા છે. જયંતિભાઈએ વાતનો બંધ વાળતા શું કીધું? વાતને પૂરી કરતા, આમ ચોખવટ કરતા કે આ રાષ્ટ્રીય યાત્રા છે. ભારતભરમાંથી યાત્રાળુઓ આમાં જોડાય છે. બરાબર? ભારતભરના જુદા જુદા શહેરોમાંથી, જુદા જુદા રાજ્યોમાંથી લોકો આ યાત્રામાં જોડાય છે. આપણે આવ્યા એમ સૌ આગળના દિવસે ગુવાહાટી પહોંચે છે. જેવી રીતે આપણે આવ્યા એવી જ રીતે બધા જ લોકો, એટલે કે બીજા યાત્રામાં જોડાવા માંગતા લોકો યાત્રાના આગળના દિવસે ગુવાહાટી શહેર પાસે પહોંચે છે. પછી તો આપણે જાણીએ છીએ કે કઈ રીતે આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે, એટલે કે રહેવા માટેની સગવડ આપવામાં આવે છે. બરાબર? એટલે એને ઉતારો કહેવાય. રહેવા માટેની સગવડ, ઉતરવા માટેની સગવડ. તમે બહારથી આવ્યા છો, બરાબર, તો એને રહેવું, સૂવું, ખાવું, પીવું એ માટેની સગવડ, એને ઉતારો કહેવાય. સાંજે તમામ યાત્રાળુઓની એક બેઠક મળે છે. સાંજના સમયે આ તમામ યાત્રાળુઓ છે એની એક બેઠક મળે.
કહો ને કે રાષ્ટ્રીય યાત્રાના પ્રવાસીઓનો સ્વાગત સમારંભ, એટલે કે એમ જ કહો ને કે રાષ્ટ્રીય યાત્રામાં જે જોડાવા માંગતા પ્રવાસીઓ છે એનો સ્વાગત સમારંભ યોજાય છે સાંજે, એટલે કે એની બેઠક મળે છે, એનું સ્વાગત કરવામાં આવે છે. અહીં ભારતીય સાંસ્કૃતિક પરંપરા અને વારસાને પ્રદર્શિત કરતો એટલે કે રજૂ કરતો કાર્યક્રમ પણ થાય છે. શું કે છે? અહીં ભારતની જે સંસ્કૃતિ છે, આપણી પ્રાચીન સંસ્કૃતિ, આપણી જે પણ કાંઈ પરંપરાઓ છે અને આપણો જે કાંઈ સાંસ્કૃતિક પ્રાકૃતિક જે કાંઈ વારસો છે એને રજૂ કરતા કાર્યક્રમો અહીં થાય છે. યાત્રાના આયોજક એટલે કે આ યાત્રાને આયોજન કરનાર વરિષ્ઠ યજમાનો, વરિષ્ઠ એટલે આપણે એમ કહી શકાય એમ તો મોટી ઉંમરના, બરાબર? યજમાન એટલે કે જે આપણે આશરો આપે તે, તો યજમાનો દેશભરમાંથી આવેલા યાત્રાળુઓને આવકારે છે, બરાબર? કે તમે આ યાત્રામાં જોડાવ છો એ માટે તમારું સ્વાગત છે. અસમના રાજ્યપાલ જેવા, કારણ કે અસમથી શરૂ થાય છે એટલે અસમના રાજ્યપાલ જેવા મહાનુભાવ, બરાબર, રાજ્યનો વહીવટ કરનાર રાજ્યપાલ કહેવાય, તો એવા મહાનુભાવ પણ સ્વાગત કાર્યક્રમની અંદર જોડાય છે, પધારે છે. એક અદ્ભુત મેળાવડો જામે છે. મેળાવડો એટલે કે આ મેળો જાણે કે હોય એવી રીતે લોકોનો સમૂહ હોય છે, એટલે કે મેળાવડો જામે છે. કેમ મેળાવડો કહી શકાય? કારણ કે મેળાની અંદર જુદી જુદી વસ્તુઓ હોય ને બધી, એમ અહીં જુદી જુદી ભાષાઓ, કારણ કે જુદા જુદા રાજ્યના હોય એટલે ભાષાઓ પણ જુદી જુદી હોય, પોશાકો પણ એના જુદા જુદા હોય, પરંપરા પણ એની જુદી જુદી હોય, બરાબર ને? એટલે કીધું મેળાવડો જામે છે. એટલે કે આમ જુદી જુદી ભાષા, જુદા જુદા પોશાક ને જુદી જુદી પરંપરાઓ ખરી, છતાં કંઈક તો એવું છે કે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે. એટલે કે કંઈક તો એવું છે કે બધાની ભાષા જુદી છે, પોશાક જુદો છે, પરંપરા જુદી છે, છતાં પણ બધા એક છીએ, કારણ કે બધા આપણે ભારતીય છીએ. એ બધું આપણે જોયું. હવે તમને મુખ્ય વાત કહું છું. જો હવે મુખ્ય વાત કે છે, મેન વાત, આ તવાંગ યાત્રાનો એક હેતુ દૂર દૂર, જો આ તવાંગ યાત્રાનો હેતુ શું છે, આ તવાંગ યાત્રા શું કામ કરવામાં આવે છે, બરાબર? તવાંગ યાત્રા કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો દૂર દૂર સરહદ ઉપર રહેતા લોકોને વિશેષ આત્મીયતા પૂરી પાડી તેમને ભારત સાથે જોડવાનો છે. એટલે કે તવાંગ યાત્રાનો મુખ્ય હેતુ દૂર દૂર સરહદ ઉપર રહેતા જે લોકો છે, બરાબર, એને આત્મીયતા, ખાસ લાગણી પૂરી પાડવાની, વિશેષ એટલે ખાસ, કે ભાઈ અમે પણ તમારી સાથે છીએ, બરાબર, અમે પણ તમારી સાથે છીએ, એવી આત્મીયતાની લાગણી પૂરી પાડવાનો અને એમને ભારત સાથે જોડવાનો છે.
આ યાત્રામાં યાત્રીઓ સમાન ભાવથી કામ્યાખી દેવી, ભગવાન બુદ્ધ અને ગુરુ નાનક સંબંધિત સ્થળોની યાત્રા કરીને ધન્ય થાય છે. જે આપણે આગળના ભાગ 2માં જોયું હતું, હે ને, કે આ યાત્રામાં શું આવે છે? તો કામાખ્યા દેવી, ભગવાન બુદ્ધ અને ગુરુ નાનક સંબંધિત જે કાંઈ સ્થળો છે એની યાત્રા કરી અને પોતે ધન્યતા અનુભવે છે. ઈસવીસન 1962માં પરાક્રમ એટલે કે શૌર્ય દાખવીને વીરગતિ પામેલા જે સૈનિકો છે એની વીરગાથા, એની શૌર્યગાથા સૌ જાણે છે, એટલે કે એ પણ જાણવા મળે છે, જે આપણા પાઠમાં આગળ ચર્ચા કરી. તવાંગ સ્થિત એટલે કે તવાંગમાં આવેલું શહીદ સ્મારકના દર્શન કરે છે. બરાબર, શહીદો જે મૃત્યુ પામ્યા છે તો એની સ્મૃતિમાં, એની યાદમાં જે સ્મારક તૈયાર કરવામાં આવ્યું છે એને શહીદ સ્મારક કહેવાય, એના દર્શન કરે છે. યાત્રિકો સરહદે જઈ ભારત માતાનો જયઘોષ કરે છે, એટલે કે ભારત માતાની જય બોલાવે છે. આજે તવાંગ યાત્રાની અંદર જોડાયેલા જે યાત્રિકો છે એ સરહદે પહોંચી, કે જ્યાં ભૂટાન, ભારત અને તિબેટની જે સરહદ છે ત્યાં પહોંચી અને ભારત માતાનો જયઘોષ કરે છે. દુનિયાનો છેલ્લો ગુલામ દેશ તિબેટ છે. જો તિબેટ દેશ કેવો છે? ગુલામ છે. તેની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે કે દુનિયાનો છેલ્લો દેશ ગુલામ દેશ તિબેટ છે, તો તિબેટને પણ ગુલામીમાંથી આઝાદ કરીશું, એટલે કે એને પણ સ્વતંત્રતા અપાવીશું એવો સંકલ્પ તૈયાર કરે છે. ઈસવીસન 1962માં ચીને હુમલો કરીને ભારતની હજારો ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી લીધો છે. વિચાર કરો મિત્રો, છતાંય આપણે શું કહીએ, હિન્દી ચીની ભાઈ ભાઈ, ભાઈ ભાઈ નહીં ભાઈ, તમે હરખું જુઓ. 1962માં ચીને હુમલો કરીને ભારતની હજારો ચોરસ કિલોમીટર જમીન પર પોતે પોતાનો હક સ્થાપિત કરી દીધો છે, કબજો કરી લીધો છે. તે ભૂમિની મુક્તિનો પણ સંકલ્પ લે છે કે અમે પણ અહીંથી ચીનના લોકોને હટાવીશું અને ભારતની જે જમીન એ લોકોએ હડપી લીધી છે, બરાબર, તો એને પણ અમે મુક્ત કરીશું. આ સાંભળતા સૌને ધન્યતાની અનુભૂતિ થઈ, એટલે કે આવું સાંભળતા બધાએ ધન્ય ધન્ય અનુભવ્યું. સૌની આંખ સામે એક પછી એક સ્થળ આવવા લાગ્યું, એટલે કે બધાની આંખની નજર સામે, એટલે કે બધા એક પછી એક સ્થળેથી આમ ધીમે ધીમે આગળ વધતા હોય એવો ભાસ થવા લાગ્યો.
ત્યારે શાંતિથી સાંભળી રહેલી નાનકડી ભવ્યા બોલી. હવે જો ક્યારની શાંતિથી સાંભળી રહેલું કોણ બોલ્યું? નાનકડી ભવ્યા બોલી. શું? અરે હમણાં વારંવાર અપાયેલી સૂચના યાદ છે ને? શું કે છે? અરે હમણાં જે વારંવાર સતત આપવામાં આવેલી સૂચના યાદ છે ને? સવારે વહેલા નીકળવાનું છે, સવારે આપણે વહેલા નીકળી જવાનું છે, અંધારે અંધારે, એટલે કે સવારે વહેલું અંધારું હોય ને તો અંધારામાં જ આપણે તૈયાર થવું પડશે ને અંધારામાં જ નીકળવું પડશે. હા ભવ્યા ખરું કહે છે. હા ભવ્યા તું સાચું કહે છે. વતનથી દૂર દૂર મળેલા, આપણું વતન કયું બધાનું? ગુજરાત. તો દૂર દૂર મળેલા એટલે ક્યાં મળ્યા છે આ બધા? તો કે અસમમાં ગુવાહાટીમાં. તો વતનથી દૂર દૂર મળેલા આ લોકો માત્ર 2 કલાકમાં, આ 2 કલાકથી આ બધી વાતોચીતો ચાલે છે, તો 2 કલાકમાં તો વર્ષો જૂની ઓળખાણ હોય, આપણે વર્ષો થયા એકબીજાને ઓળખતા હોય એટલા નજીક આવી ગયા. તે નવાઈ સાથે જ. જો વિદ્યાર્થી મિત્રો, આ વતનનો પ્રેમ તમે જુઓ કેટલો છે. હવે ગુજરાતના લોકો, જુદા જુદા શહેરના લોકો એ પણ અસમમાં ભેગા થયા છે દૂર, છતાં 2 કલાકની અંદર બધા જાણે કે એક જ પરિવારના હોય, વર્ષો જૂના ઓળખતા હોય, ઓળખાણ હોય, એટલા નજીક ગાઢ સંબંધમાં આવી ગયા, એટલી લાગણી સાથે જોડાઈ ગયા. તે નવાઈ સાથે જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ, ગુડ નાઇટ, સુખરાત કરજો. આમ કહેતા કહેતા પોતપોતાના દરેક નિવાસસ્થાન કે જ્યાં એને ઉતારો આપવામાં આવ્યો છે એ તરફ ચાલ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ છે અહીં પૂર્ણ થાય છે. બહુ સરસ મજાનો પાઠ છે. ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. તો આવી રીતે આપણે બધા જ પાઠનું સોલ્યુશન મૂકીશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.